નમસ્કાર મિત્રો, તો આપણે અગાઉ જેમ વાત કરી હતી એમ કે આપણે પોસ્ટમેનના ત્રણ લેક્ચર જોવાના છીએ, બરાબર? તો એમાં એમાં એમાંથી આપણે પોસ્ટમેનનું લેક્ચર વન જો લેક્ચર એટલે કે પોસ્ટમેનનું આપણે પેપર સોલ્યુશન એક જોઈ ગયા, પેપર સોલ્યુશન બીજું અને ત્રીજાનું અડધું જોતા હતા અને આપણે લેક્ચર ડિસકન્ટિન્યુ કર્યું હતું. અને હવે આપણે જે બાકીના જે પંદર પ્રશ્નો રહી બાકી રહ્યા છે એ આ ત્રીજા લેક્ચરની અંદર જોવાના છીએ. ફરીથી તમને કહી દઉં છું કે જે આપણે લેક્ચરની અંદર લાઈવ કોર્સિસની અંદર લાઈવ લેક્ચરની અંદર જોયું છે એ જ બધી જ વસ્તુઓ અહીંયા રિપીટ થાય છે. તમને સાથે સાથે જે જે વસ્તુ મારાથી તમને પોસિબલ બને છે એટલી બધી વસ્તુ તમને સાથે સાથે બતાવતો જઉં છું, બરાબર? અને તે સિવાય તમને કદાચ કોઈ લેક્ચરના અનુસંધાનમાં કે કોઈ પણ, બરાબર, કોર્સિસના અનુસંધાનમાં કોઈ પણ ક્વેરી હોય તો તમે nine eight nine eight five three six four eight five ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો શરૂ કરીએ આજનું લેક્ચર. અગિયારમા નંબરનો પ્રશ્ન છે કે ભાઈ, in addition to their regular delivery work, village postman carry a small stock of postage stamp and stationery of the more frequently utilized denomination for sale to the rural public. તો સાચી વાત છે કે ભાઈ આ બધી વસ્તુ રાખવી પડે છે કે ભાઈ એમને ડિલિવરીના વર્ક સિવાય સ્ટોક રાખવો પડે છે સ્ટેમ્પનો, સ્ટેશનરીનો, જે ફ્રિકવન્ટલી રેગ્યુલર ઉપયોગમાં આવતો હોય. તો વિધાન એ અહીંયા સાચું છે, જવાબ અહીંયા ઓપ્શન એ આવશે. પ્રશ્ન નંબર બાર જુઓ. In case where the transmission or delivery of letter would be delayed by the dispatch or delivery at the same time of books, pattern or sample packet other than registered newspaper or parcel, such article may be held back in the office of posting for a period not exceeding. આપણે વાત કરી હતી, તમને સ્લાઇડ ઉપર લઈ જાઉં છું કે liability to detention detention to certain mail. અમુક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લેટર મેલને એક દિવસ પૂરતા ડિલિવર ન કરવા માટે સ્થગિત કરી શકાય છે, જ્યારે એ જ સમયમાં book pattern, sample packet, register ન્યૂઝપેપરના સિવાયના અથવા પાર્સલ જેવા આર્ટિકલને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવે છે. તો વિધાન શું આવશે જવાબ અહીંયા? એક દિવસ માટે. કેટલા દિવસ માટે? એક દિવસ માટે એને આપણે સ્થગિત કરી શકીએ છીએ. તો અહીંયા જવાબ શું આવે છે? ઓપ્શન એ, વન ડે માટે, બરાબર? પછી જુઓ પ્રશ્ન નંબર તેર. Person changing the address must give information to the following. આપણે વાત કરી હતી કે કોના જે જગ્યાએ રહેતા હોય પહેલાં તે જગ્યાની પોસ્ટ ઓફિસમાં અને જે જગ્યાએ નવી જગ્યાએ ગયા હોય એ પોસ્ટ ઓફિસમાં પણ આપણે પહેલાં સૂચના આપી દેવી પડે છે કે ભાઈ મારું એડ્રેસ ચેન્જ થયું છે. તો એવી ઓપ્શન કયો છે? Post office at the place which they are living. તો ઓપ્શન એ સાચો છે. The post office at the place to which they are going, એટલે કે જે પોસ્ટ ઓફિસમાં એ ગયા હોય, જ લાગતી હોય નવી એ, તો બંને જગ્યાએ. તો ઓપ્શન સી અહીંયા સાચો છે. પછી પ્રશ્ન નંબર ચૌદ અહીંયા જુઓ.
કે article addressed to deceased person are ordinarily dealt with in the same manner as unclaimed article. તો પહેલું વિધાન અહીંયા સાચું છે કે ભાઈ અનક્લેમ્ડ આર્ટિકલ તરીકે ટ્રીટ કરવાના હોય છે. પછી post master are however authorized to exercise their discretion, એમનો પાવરનો ઉપયોગ કરી અને delivering such article to any near relative to the deceased who may have applied, કે જેને એપ્લાય કર્યું હોય અને એના એક કરતાં વધારે દાવેદાર ઊભા ના થતા હોય એવા કિસ્સાની અંદર પોસ્ટ માસ્તર એમનું વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને આર્ટિકલ ડિલિવર કરાવી શકે છે. તો વિધાન બે પણ અહીંયા સાચું છે. તો એવો ઓપ્શન કયો છે? Both one and two are correct option છે. બંને બંને વિધાન અહીંયા સાચા છે. If the e money order is payable payable to a person who is not permanently residing within the jurisdiction of the office, એટલે કે એવો કોઈ વ્યક્તિ છે કે જે જગ્યાએથી મની ઓર્ડર પેમેન્ટ કરવાનું હોય એ પોસ્ટ ઓફિસના એરિયામાં રહેતો નથી ને એ જગ્યાએ મની ઓર્ડર આવે છે અને એને પેમેન્ટ કરવાનો છે, તો એવા કિસ્સાની અંદર શું કરવાનું હોય છે? તો એ વસ્તુ અહીંયા લખેલી છે કે ભાઈ, અહીંયા લખેલું છે પ્રશ્નમાં આગળ કે ભાઈ, payment of or personality not known to the post master or any other sub subordinate, એટલે બીજા કર્મચારી, the e money order will be paid only on satisfactory proof proof of the identity. Satisfy મળે કે ભાઈ એમનું પ્રૂફ સાચું છે. Claimant with the person named in the e money order. તો અહીંયા ઓપ્શન શું આવશે? એ જવાબ, કે ભાઈ સાચું છે કે ભાઈ એમનું પ્રૂફ મળી રહે, કમ્પ્લીટ આઈડેન્ટિટી મળી રહે કે ભાઈ એ જ વ્યક્તિ છે, તો એવા કિસ્સામાં જ આપણે એમને પેમેન્ટ કરવાનું થાય છે, બાકી થતું નથી. પ્રશ્ન નંબર સોળ જુઓ કે ભાઈ, the date shown by the date stamp and seal of a set of a section or mail office should be. તમને સામાન્ય રીતે ખબર છે કે ભાઈ જે તમારા સિક્કાઓ હોય એની અંદર તારીખ છાપ કઈ હોય, તારીખ કઈ હોય, તો જે સમય દરમિયાન તમારું ઓફિસનું કામ ચાલતું હોય, જે તારીખનું તમારું ઓફિસનું કામ ચાલતું હોય એ જ હોય. તો અહીંયા એવો ઓપ્શન કયો છે કે ભાઈ the day on which the working hours of set begin. તો ઓપ્શન એ, જે કામકાજનો સમય ચાલુ હોય એ દિવસ ગણાય છે અહીંયા. પ્રશ્ન નંબર સત્તર અહીંયા જુઓ કે ભાઈ, choose the one which is not the duty of mail agent. તો મેલ એજન્ટની નીચેનામાંથી ડ્યુટી કઈ નથી? He will generate all mandatory report prescribed under report column. He will open the T B received by him. He is responsible for timely opening of the set. He will forward the bags that are to be forwarded to the next set as per allocation. તો મેલ એજન્ટની શું ડ્યુટી નથી? Not the duty. તો he will open T B receive, એ તો એમની ડ્યુટી છે. He is responsible for timely opening of the set, તો એ પણ એમની ડ્યુટીમાં આવી જાય છે. He will generate all mandatory report Prescribed under report column. તો એ રિપોર્ટ એમને બનાવવાના હોતા નથી. તો ઓપ્શન એ અહીંયા છે છે એ જવાબ આવશે કે ભાઈ, એ એમની ડ્યુટી નથી. He will forward the bag that are to forward to next set as per allocation. તો એ પણ એમની ડ્યુટી છે. તો આ બધી એમની ડ્યુટીઓ અહીંયા બતાવેલી છે, તમે લેક્ચરની અંદર જોયેલી છે. અહીંયા આપણે ચર્ચા કરીશું નહીં લાંબી. પછી જો, an order issue by R M S superintendent prescribe changes in sorting list. Sorting લિસ્ટમાં બદલાવ લાવવા માટે આરએમએસ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા કયો ઓર્ડર લાવવામાં આવે છે? તો એ ઓર્ડર લાવવામાં આવે છે એ ઓર્ડર. બી ઓર્ડર શેના માટે? સોર્ટિંગ લિસ્ટ સિવાયના ગૌણ બાબતો, ગૌણ ગૌણ અધિકારીઓને બીજી બાબતોમાં સૂચના આપવા માટે લાવવામાં આવે છે. અને ટીબી ઓર્ડર છે એ કેમ્પ આર્ટિકલના ડિસ્પોઝલ માટે લાવવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણીસ છે, On receipt of B order from superintendent, the record officer should have it neatly copied by one of sorting assistant into. એટલે જે બી ઓર્ડર સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જારી કરવામાં આવેલું હોય એ સોર્ટિંગ આસિસ્ટન્ટ દ્વારા રેકોર્ડ ઓફિસર છે, record officer sorting assistant through શેમાં બુક લખાવરાવે છે? તો જે ગાઈડન્સ બુક હોય એની અંદર કોપી કરાવરાવે છે. તો અહીંયા જોઈ શકો છો કે ભાઈ, રેકોર્ડ ઓફિસરની જવાબદારી છે કે દરેક સોર્ટિંગ આસિસ્ટન્ટને તે ઓર્ડર સરળ ભાષામાં સમજાવે. દરેક સેટની ગાઈડન્સ બુકમાં બી ઓર્ડર કોપી કરાવવાની જવાબદારી કોની રહેશે? રેકોર્ડ ઓફિસરની રહેશે. તો ગાઈડન્સ બુકની અંદર એને કોપી કરાવવાનું હોય છે. Choose the correct sentence. તો અહીંયા જોઈ શકો છો, Transit bag are closed by head sorting assistant, head mail guard અથવા મેલ એજન્ટ. આ તો કે છે ક્લોઝ કરવાની વાત, એવું નથી. ટ્રાન્ઝિટ બેગને એ બધું ક્લોઝ કરવાનું કોની હાજરીમાં, એવું વિધાન આવે તો એમાં આવે કે ભાઈ હેડ આસિસ્ટન્ટ કે head head sorting assistant, head mail guard કે મેલ એજન્ટની હાજરીમાં આપણે બંધ કરવાનો છે. તો એવું એપ્રોપ્રિએટ આન્સર આપણો થાય છે કયો? Option D. તમે અહીંયા જોઈ શકો છો, ઓપ્શન ડીની અંદર Transit bag must always be closed and sealed in the presence and the under the direct supervision of head sorting assistant અથવા હેડ મેલ ગાર્ડ અથવા મેલ એજન્ટની હાજરીમાં એને બંધ કરવામાં આવે છે. તો ઓપ્શન ડી અહીંયા આવશે જવાબ. A portfolio is provided with a lock and key with ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા પેઇન્ટેડ ઓન it. એટલે કે જે પોર્ટફોલિયો ઉપર શું લખવામાં આવે છે? તો આપણે વાત કરી હતી હોદ્દો, શું હોદ્દો અને કેટલા સેટ પ્રોવાઈડ કરેલા છે, તો એ વસ્તુ એની અંદર દર્શાવેલી હોય છે. તો એવું વિધાન કયું છે? તો એવું વિધાન date designation of section and number of set, એ વસ્તુ અહીંયા દર્શાવેલી હોય છે. તો ઓપ્શન બી અહીંયા જવાબ આવશે. તમને સ્લાઇડ પણ દર્શાવેલી જ છે, તમે જોઈ શકો છો.
બરાબર? વસ્તુ કેટલી આપવામાં આવેલી છે, હોદ્દો અને કેટલા સેટ પૂરા પાડવામાં આવેલા છે, એ વસ્તુ એની અંદર લખેલી હોય છે. પછી પ્રશ્ન નંબર બાવીસ, the portfolio will always remain in the personal custody of, કોની કસ્ટડીમાં રહે છે? તો હેડ સોર્ટિંગ અસિસ્ટન્ટ અને મેલ ગાર્ડની કસ્ટ અથવા મેલ ગાર્ડની કસ્ટડીમાં રહે છે. તો આ વિધાન આપણે ત્રણે ત્રણ પેપરમાં જોયું, આ પણ પ્રશ્ન, બરાબર? પછી જુઓ પ્રશ્ન નંબર ત્રેવીસ, each set of a section is supplied with, શું હોય છે? સપ્લાઈડ વિથ, જે સેટ તમે આપ્યો હોય છે, section is supplied with lock and key, portfolio and its contents. તો અહીંયા શું જવાબ આવશે? Portfolio and its contents supply કરેલા હોય છે દરેક સેટને. તો આ પણ વિધાન આપણે જોયેલું જ છે. પછી પ્રશ્ન નંબર ચોવીસ, following are the final duty to be carried out by head sorting assistant before quitting the office, choose the correct option. તો અહીંયા જોઈ શકો છો, check that the office is swept and everything is arrange in the tidy and orderly manner, એટલે કે સરખી રીતે ગોઠવાયેલું છે. Carefully examine each sorting compartment to see that no article is left, એટલે કે કોઈ આર્ટિકલ લેફ્ટ સોર્ટિંગ કર્યા વગરનું રહી ગયું તો નથી, તો એ વિધાન પણ સાચું છે. Office room should be locked and key should be retained in his person custody personal custody even if next set comes on duty immediately. જો નેક્સ્ટ સેટ કમ આવતો હોય તો એની કસ્ટડીમાં નહીં, નેક્સ્ટ સેટના જે હોય એમને આપવાનો હોય, બરાબર? તો અહીંયા સી વિધાન છે એ ખોટું થઈ જાય. When there is a succeeding set, he should hand over the charge of the office and also deposit mail to head sorting assistant succeeding set by entry in mail list. તો અહીંયા ડી ઓપ્શન, એટલે કે એ બી ડી અહીંયા કરેક્ટ છે, તો જવાબ આવશે એ બી ડી, એટલે કે ઓપ્શન સી. પછી પ્રશ્ન નંબર પચીસ, if a cage T B of a mail van is address to the mail office of a terminal station by a mail office of originating origi originating station, who will open the cage T B? તો કોણ કેજ ટીબી ઓપન કરશે? તો કોણ કેજ ટીબી ઓપન કરવાની જવાબદારી કોની છે? હેડ સોર્ટિંગ અસિસ્ટન્ટની કેજ ટીબી ઓપન કરવાની જવાબદારી છે. તો અહીંયા જવાબ શું આવશે? કેજ ટીબી ઓપન કરવાની જવાબદારી હેડ સોર્ટિંગ અસિસ્ટન્ટની જવાબ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ત્રણે ત્રણ પેપર સોલ્વ કર્યા છે. ત્રણે ત્રણ આપણે અહીંયા પેપર સોર્ટ આઉટ કર્યા છે. પોસ્ટમેનના ત્રણ પેપર ટોટલ સોલ્વ કર્યા. ત્રણેયમાં મોસ્ટ ઓફ બધા પ્રશ્નો સેમ અને બધા જ આપણે જે ટોપિકો લેક્ચરની અંદર જોયા છે એમાંથી જ પ્રશ્નો કવર થયા છે. તો તમને ફરીથી અહીંયા નંબર ડિસ્પ્લે કરી દઉં છું. કોઈ પણ ક્વેરી હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો લેક્ચરના અનુસંધાનમાં, વિડીયો કોર્સિસના અનુસંધાનમાં, બરાબર? પ્રાઇઝ, ફી, બધી જ વસ્તુ તમે આ નંબર પર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો માહિતી. તો thank you. તમને દરેક વસ્તુમાં અહીંયાથી ક્લિયરલી સારી એવી માહિતી મળી હશે. કદાચ કોઈ મારા તરફથી અથવા લેક્ચરમાં કોઈ ખામી રહી ગઈ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ત્યારબાદ હજુ એક ઇમ્પોર્ટન્ટ ટોપિક તમને કહેવા માગીશ કે ભાઈ, તમારે જે પોસ્ટલ આસિસ્ટન્ટની જે પરીક્ષા છે એની અંદર આપણો એક મહત્ત્વનો ટોપિક છે કે ભાઈ, IT modernisation project બે હજાર બાર, કે જેની ટર્મિનોલોજી પૂછાય છે, ઘણા બધા સારા એવા માર્ક્સનું એમાંથી પૂછાય છે. જો તમારા બધાની ઈચ્છા હોય અને તમે જો કોમેન્ટ મને મળતી હોય કે ભાઈ તમારો કોમેન્ટ મને સારી એવી કોમેન્ટમાં આન્સર મળતા હોય કે ભાઈ મારે લેક્ચર આ જોઈએ છે, તો તમને એ લેક્ચર પણ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પ્લસ આવી વસ્તુ છે, બધું ટોપિક તમને કવર કરીને હું યુટ્યુબ પર અપલોડ કરીશ. પણ તમે જો કોમેન્ટમાં જણાવો અને સારો એવો પ્રતિસાદ કોમેન્ટમાં મળશે કે ભાઈ આ લેક્ચર અમારે જરૂરી છે, તો આપણે એ લેક્ચર પર ટ્રાય કરીશું. તમારું પીએનું લેક્ચર, પીએની પરીક્ષા એકવીસ સાતે આવે એ પહેલાં એ લેક્ચર બનાવીને અપલોડ કરી દઈશું. પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો કેવા પ્રશ્નો બને છે અને કેવો ટોપિકો અંદર આવે છે, તો એ બધી વસ્તુ તમને ડિટેલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. જો તમારે ઈચ્છા હોય તો કોમેન્ટમાં મને પચાસ એક કોમેન્ટ થાય એવી હું આશા રાખું અને તો હું તમને લેક્ચર એ પ્રોવાઈડ કરવાની ગણતરી કરી શકું, મને પણ થોડો જુસ્સો આવે, બરાબર? તો thank you everyone. અહીંયા આપણે લેક્ચર કમ્પ્લીટ કરીએ છીએ.